સ્વામિનારાયણ મુખ્ય મંદિર ખાતે રાધા રમણ દેવ મહાપ્રતાપી સિદ્ધેશ્વર ખાતે બિરાજમાન ભગવાન રાધા રમણદેવ અને ભગવાન સિદ્ધેશ્વર મહાદેવજી નું એકસો સત્તાણું મો વાર્ષિક પાટોત્સવ ની ઉજવણી ના ભાગરૂપે કોલેજ રોડ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતેથી ભવ્ય જળયાત્રાનું નું આયોજન કરવામાં આવ્યું

એકસોને ને સત્તાણું વાર્ષિક પાટોત્સવ રાકેશ પ્રસાદજી મહારાજ લાલજી મહારાજ શ્રી સૌરભ પ્રસાદજી મહારાજ અને ધામોધામથી વધારેલા બ્રહ્મનિષ્ઠ સંતોની સાથે ધામ બેન્ડ અને મંડળીઓના અવાજ સાથે ધામધૂમથી અત્રે જળયાત્રા મંદિરે આવી પહોંચી છે જે જળથી ઠાકોરજીનો આવતીકાલે સવારમાં અભિષેક કરવામાં આવશે અને જેના મનોરથી પાંચ દિવસથી શ્રીમદ ભાગવત કથા જે ચાલી રહી છે જે કથાના વક્તા શાસ્ત્રી સ્વામી બ્રહ્મચરી સ્વામી સરજુદાસ આનંદજી સાથે સાથે બંને યજમાનશ્રીઓ કથાના યજમાનશ્રી જિંતીભાઈ રોકડ પરિવાર જૂની સાંકળી એમના સુપુત્રો એમનો પરિવાર સાથે સાથે પાટોત્સવના યજમાન ધીરેનભાઈ અનંતરાય કામદાર મયંકભાઈ કામદાર સમગ્ર પરિવાર આ પ્રસંગે પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજની પણ પાવન ઉપસ્થિતિ દર્શન દેવા અને આશીર્વાદ આપવા માટે ખાસ